મારા પાટણની
અલ્યા વા મહેમાન
આવો આવો.
પકડું શાક નહીં
પકોડી છે, ચમ નહીં? અડધી રાત ચોથી ભૂલા પડ્યા તમે.
એવું એમ
હા પક
આ આ તો યાર અમારે હાગે નીકળે પછી થી ખબર સાધન અંદર જ મળ્યું.
હા, સાધન ના મળ્યું.
ઓય
હારું હડો, પકોડી ખાવી છે?
ઓય અને બનાવો પાછી જબ્બર બનાવજો.
ખબર. જબર જબર ફર્સ્ટ નંબર પકોડી છે આપડી. હા હા, તમે ખો ખાલી એક વખત.
હા, આ તો આવું શું છે આવું
દેખાતું નહીં?
દેખો. હા એ મહેમાન
શું થયું?
પકડી ખવડાવ ખરા હો. ના ખાવે યાર. હા દઈ યાર, હા ઉલટ કરે યાર, તમામ કરે યાર.
શું થયું પણ?
કે શું થયું? શીખી શીખી બની આવી યાર.
ચો શીખી છે પણ?
હા શીખી હે.
ચો શીખી છે?
એ મહેમાન, એ મહેમાન વળી બોય મજી હે
શીખી પાણી પાણી નહીં માર ભાઈ.
યાર તો શું કરવા રાખ્યું છે? પકોડિયા નથી રાખ્યું યાર.
પણ ચોથી આવો ને હવે હેડે આવો તો તમે હવે ઘરે ભેળા થો ને ભાઈ. જાવડે ને જોઈ આવ્યો એ ઠકાણા બંધ. હેડો ઘેર હવે.
હા હારું હારું મહેમાન
જો જતા રહો જાવડીને હવે.
આવજો તાન.
આવજો તાણ હો.
હા આવજો.
જો.
આ મહેમાને ખરેખર ઊંધું કર્યું છે. હવે પેટમાં યાર બતરા બારા છે ને એવું શીખી ખવડાય છે ને એને. આ પાછા મેં નહીં ખવડાય યાર. તારી આ તો બધા થઈ ગયું. એ મહેમાન
શું હે?
વાપરજો, મારે કેશાન ઘેર જાય.
જા, રસ્તો પડ્યો
એ ઉપર તું યાર દોઢાને ચમ બોલાય યાર?
ઉપર. શું હે?
દોઢાને ચમ બોલાય?
દોઢેમ બોલું, તું કોઈ પી ના હસી.
દોઢાને બોલાય? આ તો એને બધો વારી તો ખાલી.
આ ગોમમાં કોઈ થાપ ગાધી નો અને થાપ ખાઈ પડી મારે એક બે પૈસા દારૂ ની.
એ
ભલે થાપ મિલી છે, પણ આજ વાને ભુમાવજો એમ હું.
એ ક્યાં કે લે યા બાપ, આ આ મહેમાન મહેમાન મારી બધું આમ થાય છે.
તું થાપ કોને મેરી?
એ એ એ એ એ મહેમાન, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
શું થયું? તું પીને આવી છી.
પીને આવ્યો છે યાર તો યાર મોનથી વાત કરી યાર,
મોનતે મને કીધું વાત કરવાનું?
મોનથી વાત કરી યાર ને પછી યાર થોડું મહેમાન
તું કોણ છી? તું સી કોણ? હા, તું સી કોણ?
મહેમાન જોઈએ યાર.
મહેમાન છી તો એનો
એટલે કેશા યાર મહેમાન
કેશાજીનો છે એમ.
હોવે.
તો શું હતું કે?
હું શું કહું, એટલે કેશાન કર્યો હતા કે યાર.
હા, કેટલા ઘર ઓયથી એમ જીતા જીતા જો ઓમ વળી જાજો અને આવીને કોઈ બોલતા ના, થાપા છે કયો.
હા એવું. અને એ એ સાચું કેમ દોઢ બોલતો
સાચું દોઢાઈને માં હેડો
આ ભૂલે ચૂકે મારા હમણાં પડતું ને થાપ આવે
થાપા ઉપર જતા નાખો તો.
એ તો થાપાઈ ગયો છે અને હાલ તો કોઈક બોલ નહીં જવું પછીની વાત. અલ્યા તારી રાતના આવ્યો છું ને ઘર તો દેખાતું નહીં, શીખા હારું ઘર છે? અલ્યા તારી હારું ઘર લાગે હે, જવા તો દે. એટલા શીખા કૂતરા કરડી છે કે નહીં કહેતો તો હવે આપણને ખબર નહીં, મને છે ત્યાં ખબર પડી છે. હે અલ્યા આવું હે આવું અલ્યા આ કરી શકશું હે છે ચેક કરવા દઈએ, ટેસ્ટિંગ કરવા દઈએ. આકડે જ છે ના શું બોજું યા અલ્યા તાર આકડે તો આવું હે ના, એ આકડ્યું નહીં. અલ્યા આ તો સર અને એટલે ફૂલ તેમ આવું આવ્યું, મને લાગે પેલી રીત છે બાપા, રીત છે હોજી આપણે એ તો બાપા શું કરા ખાય. એટલે આ કેસલો શી કચ્ચો વાંચીને જતો રે યાર. આ કેસલા નહીં યાર, મગજ હવે જતું ગયું. મને લાગે વારામાં છે. અલ્યા તારી હે આ તો સારું થાકી ગયું. બે પીધી ને એમાં ત્રીજી પીધી ને એટલે એમ તે દોઢ પીધી, દોઢ નથી પીવાની એ તો બરોબર છે. એટલે આ બનશે કેશો કેશો નહીં કેવું. અને આને શું મોન આલું હે? એટલે કે છે આ કેસલો જો જો લે કેસલો આ ચો પડ્યો. યાર ટાઈમ થયો મારે પીવાનો ટાઈમ થયો.
કઈ
હું કઈ ચમ અડધી રાતે?
એવું એમ?
હા,
અલ્યા, આ તો ભૂલા પડી ગયા.
ચમ અડધી રાતે આમ તમે ચઈ ગયા તા?
હા, જો તો હું બાર અને બાર જણો આવ્યો હતો એટલે અને સાધન એક ના મળી કે છે યાર.
ચઈ ગયા તા? પીને આયેલા,
ઓય યાર, હું તમને યાર શું કે, હા
ખાઈને આયા? હું ખાઈને આયા પછી આમ એમણે આયા હતા.
ના, હવે ખાલી ઊંઘવાનું બાકી રહ્યું છે ખાલી. હવે હવે ખાલી ઊંઘું.
બા પાણી લાવું.
હાલે
અડધી રાતે તમે તો ઊભા નહીં ગયા.
એટલે અમે તાન તું ચાલ ઊંઘવા જઈશે યાર, જિંદગીમાં ઊંઘવા જતો નહીં યાર. લો પીન છે
એલા છોકરા, એ છોકરા, ઓય એ છોકરા,
લે શું છે કાકા, અડધી રાતના ઊંઘવા દો કે કાકા?
ઊભો થાકી.
શું છે કાકા?
ઓ મહેમાન આવ્યા છે અડધી રાતે, મારે તો ઊંઘ બગડી જાય જાય તું.
કયો મૂર્ખો મહેમાન હતા એ કાકા? આ શું હતો?
એને કાઢવાનો છે ને, એટલે છે ને તારે ધોકો લઈને જવું તો જાય, જેલ લઈને જવું જાય.
એટલે ભમા માર કાકા
એટલે ભમાય આજ મોકો છે, અડધી રાત છે, ભૂલ થઈને આવ્યો, કોઈ ફોને નહીં. હાલ તો હુઈ ગયો, હાલ તો હુઈ ગયો નહીં રહ્યો, પીને આવ્યો છે.
અને પીને આયા કાકા? તો તો આ તો ઘણા દાડા આયા ને તો કઈ કઈ જ નાખો તો ભમાવ દાબી.
નહીં, હું ફોન લઈને જો તો તું નહીં રાગ રાગે તું, તાર કોઈ ટેન્શન નહીં.
કાકા ધોકો લઈને આવું ને?
તાર જે લાવવું લાય. ઓ કોણ છે ઓને સોટો ના આવે તો નાકમાં. એય ઉઠી ઓમ ઉઠ, પાણી પી તું, હું મારા ઊંઘવાનું છે બાજુ, હું પાછો લઈને આવું.
અલ્યા શું હોય યાર, આ જણા બરાબર બરાબર. એટલે મૂર્ખ છે કે ચાના દસ કલાકથી પોઈન્ટ લેવા છે કે બનાવે છે તો ખબર નહીં પડતી મને. ઊંઘવા દે કે
એટલે આ મહેમાન તો ધોકું ખમેવા નહીં, મહેમાન તો તો મારા વાળી જ કરવી પડશે.
અલ્યા એ અરે ચમ ગાડો આવ્યો લે લે પીછે છે એ કેસા અલા એ કેટલા ઉભા થાય કે એ આ આ મહિના કેલા તું પા અલા મહિના કે ચોથી વાજવી લે પીયો છે પડ્યો લાડો એ ફોટા કે અલા કેસલા એ મહિના છોલા લે ફોટા કે એ
તમને તો અમારા ઘેર આયા લે.
ઉઠ લે.
કેસલા.
એ, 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 ઉભા રહો, ઉભા રહો. બરાબર બરાબર. તું જાવ છે.
કોક અડધી રાતે ધક્કા વાતા છે ભાઈ.
યાર તારી આ તો સારું કર્યું કે એટલો આવ્યો ને કે મહી નાખો મારે ટુંપલ. હવે મારું રહેવું નહીં ને ઘેર્યો લોસા થાય.
ઉઈ જાય પાછું.
હવે કેટલો જે આડે તેલ લેવા મને જા દેવા ઘેર. હવે મારે જવું પછી બીજા વાર જવું પછી લોસા થાય. હા. એ એ કેશા, એટલે કેશા મારે હવે નહીં ઊંઘવું.
ઊંઘો ઊંઘો ઊંઘો, હું મોસો નાટાવું. તમે અડધા મહિને પર મોસો ના
હવે હું તો પૂરે નીકળ. હવે તારી કઈ નહીં જવું.
કેમ અડધી રાતે રવાતું છે? બેહો
ના નહીં જવું યાર, તારા યાર છોકરા યાર તો મહી નાખો તમે. અમે ટૂંપા કરી મુજે તો તો ઉપર અમે શું થાય તમે મારું?
જાજો, હેડજો તમે પછી ઉપર જડો. તો અમે તમે છે ને ખેલ કરો, ફૂલ થઈને આવો છો ને દોડો. આટલામાં જો લમણો ના કરતા પાછા
અને તાર છોકરા છોકરા સમજાવો સમજાવી દઈએ ને થાક ઓએ
દોડો. તો ના મને ચપ પાછા વોટ વોટ ના ના પાછા ઊંઘ બગાડી પાછા.
આ જિંદગીમાં આ કેટલા નીકળ જિંદગીમાં આવ. હવે આ ગોડા આ ગોડા હા માથે ભારે મળ્યો છે. હવે ચો દાવ દુખે હવે ન્યા કરવા દે.
ચોકલેટ ચોકલેટ દાદા.
હવે પગે ને પગ મારા તૂટે, અગાડી મોડું થઈ જાય તમારું દુઃખ. એટલે આ ટાઈપલા આ કેટલા છોકરા નહીં યાર, યાર મારું મગજ ખાઈ ગયો યાર. આખો દારૂ ઉતારી નાખ્યો. આલ્યા એટલે પીછે સારા લાકડી દેખાતું નહીં. નહીં રે એટલે શોખ રહ્યું કોમાવશે. પેલા ભૂલિયા નીકળે ને કૂતરો બૂતરો હોય તો લોસા કોમ આ લોસા થઈ અને હા ખાઈ રહ્યો તો હે જો પેડી બેડી તું નાખે ને તો દસ શિખર પંદર પંદર અંજસા લેવા પડે. નહીં લેવી કોમાવશે. એ આખા દાડાની પથારી ફેરી નાખી. અલ્યા તારી આ ભૂરિયો કેવો ઊંઝો હશે. અરે મને લગા શરમ આવતી. એ પૂરને જેને મને ગતિ જોતો અલ્યા એના જોડે જોતો તો ફોટો. તારી કેવા ઊંઝા છે. અને તો કોઈ તો બે ત્રણ જણ થાપ ખાઈ ખાઈને આવ્યા છે, ડોસા વાળ્યા છે. ઠઠાવ મને ઠઠાવ. ના ના નહીં ઠઠાવ, ના ઠઠાવ દે. ના ના ઠઠાવ તો ડોસા વાળશે ને. અરે હેજી હેજી મારે ઠઠાવશે. હવે ઓને ઉઠાડા દે. ના ઠઠાવ પેલા. એટલે હા એટલે કોઈ ઉઠતું જ નહીં વાને. મને ઉઠા દે પેલા. નાખવા દે વાને. એ આજે કેવું ઊંઘ્યા? એ ઉઠ ઉઠ લે.
લચ્યો છે.
હું છું લે, હું છું હું છું.
તમે ચમ અડધી રાતના હોકઈ ચમ ભૂલા પડ્યા? ચમ રોવો હો?
ત્રણ થેલી પીને આવે, ત્રણ થેલી પેલા પીધી તો ના મેળાયો.
તે પણ તમારે ઓર રાખવી પડે કે કે બાર ગામ જો તો પીવી પડે.
પેલા પીધી ને તો ના મેળાયો, અને ત્રીજી પીધી ને મારું હાર મને મેળાયો. પણ શું કરું કે
શું બખાડા કરે અડધી રાતના?
ચમ હું થયું?
અલ્યા મોહન ચોક ગયેલા યાર.
બેહો બેહો બેહો.
કેમ અડધી રાતના બખાડો કરો તમે બધા? કોણ છે આ મહેમાન?
આ મહેમાન બહારથી આવ્યા.
આ તો ચોક જોયેલા છે હોય તો. હોય તો હું અડધો કલાક પહેલા ભૂમાયેલા હે. તમારે હગો
ચમ? ના, તો પેલા કેશન હગો છે. હું એક ઠકન ગયો તો નિયંગ ઘેર, ત્યાં તો ઘર પાડી ગયા છે. આવતા રહ્યા છે. હવે શું કરું?
જબ્બર થાપાય એમ.
એવું બોલતા ના તો પીના આમ બાચી કે
હવે થઈ પૂછાય શરમ આવે. અરે ખાવું તો નહીં ખાવું મારે હવે. મને તો હવે ઊંઘ આવે થોડી.
એવું.
આ કેરી છે કે
આ કાળીઓ એક થોડો આવે, અમે મારી આખી જિંદગીની ઊંઘ બગાડી.
પોપટ જેવો લાગે છે મને તો.
તો તમે ઊંઘો, હું મોસો બોસો બીજો લઈને આવો.
એવું પણ
હવે
અરે મારો મુજે આયોજન કરાવું.
પણ તમે યાર તમે શું?
તમે ઊંઘો મહેમાન.
અલ્યા ચમ અડધી રાતે ચમ શું છે?
ઊંઘો ઊંઘો મહેમાન.
ચમ બખાડો કરો તમે?
આવો.
ભૂરા
આવો આવો.
અલ્યા તમે
અરે હા છે મહેમાન છે.
ઓ મારો નાનપણનો ભેડો આવ્યો આવ્યો, મારો નાનપણ ભેડો આવ્યો.
અલ્યા એ ઉકો છે શું?
ચાલ તારા ભાઈબંધ છે?
અલ્યા ઉકો માર ભાઈ બનશે ખાસ.
એવું ખાય.
ઓવે ઓવે
લઈ જાઓ તમારા ઘેર તાર.
આવો બેહો.
બેહો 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 બેહો
બે બે તમે
બે બે તમે બધા બે
બેહો બેહો.
બે બે બે
બે
શું કહો,
બે બે.
બે.
ચાણ આ તાન તમે? અરે આ ગંજી ઉડી રહ્યા છે લ્યા. હા આ તો
અલ્યા ચોથી પીને આયા છે, ગોમમાં મળતો નહીં તો ચોથી પીને આયા હારે મહેમાન.
ઓવે લ્યા.
લકી એટલે મારી ઊંઘ બગાડી અને એના છોકરે ઊંઘ બગાડી.
હા
એટલે હું જો મેં કીધું મેં કીધું આ તો કીધું ઘર ટુકડો આવતો હતો એટલે કીધું મેં કીધું વયો જાઉં.
હા આમ લાલ ટોમેટા જેવા કર્યા છે
અને
અલ્યા પણ મહેમાન તમાર
લ્યા. થાપા શીખશું કોઈને? હા
બે ત્રણ જણાની થાપા હેજી હેજી જો દુખ લઈને જાવ
ના હોય. કને માર્યા છે એમ નામ લેજો તમે, કને માર્યા કહો.
એ મહેમાનો નામ આવડતું છું છું આ ઉભા મહેમાન
કેમ કેશો કેશો કને
ઓવે ઓવે કેશો યાર, પેલો એ છોકરો ગોડો નહીં હીરો.
ઓય યાર, એ કે એને થાપા ને
ગોડો બોલાવો
ઓવે
આ યાર યાર
બોલાવો, ગોડાને બોલાવો, કેશાને બોલાવો. જો તમે બોલાવતા આવજો ભરા.
બોલાવાની જરૂર નહીં. ઓભળો, બોલાવવાનું જરૂર નહીં પેલું.
હા
હવે એનો ઘેરે જ જવું છે અને તમે
ના ના ઓય આવશી. કેમ ઓય આવશી?
એવું
ઓય કણ જ આવશી. પણ હવે ટેન્શન લેહો નહીં, આ વેલજી આવી ગયો છે ને, બધું તમારું સારું.
હા એવું
જો ભૂરા ભાઈ હાડો બોલાવતા હતા અંકો બે જણા હાડો.
હારોડો, અમે કેશા બોલી આવો.
કેશમ બોલી લાવો, ભોણાને પકડી લાવો તમે તાર.
એ હારોડો તઈ બે હો.
હો એમાં તમે ટેન્શન લેવાનું, બધું હમું થઈ જાય હાલ જ.
એટલે વેલ છે એ વેલ હેજુ થોડું થોડું પીતા હોય યાર.
હા
તો એ ગોડે મારી આ મગજની પથારી ફેરવી નાખી યાર.
પણ મહેમાન વફળો અમારા ગામમાં બંધ છે.
એવું તો તારું બરોબર તો યાર ભંગા કરાવી
હોય અને તમે ચોથી પીને આવ્યા હતા?
બે ત્રણ યાર શું કામ કહેવાય એટલે હું પીને આવે એટલે બે ત્રણ આવી હતી, એક બે તો પીધે, બે હોય ડેરી આવી પીધે ને યાર.
એમ હા હા બરોબર છે. આ મહેમાનને ના ચાલતું હોય તો બીજું કરીશું.
પેલા યાર
હા
તું યાર શું કરો ટેન્શનમાં ટેન્શનમાં માણસ શું કરે?
આ દારૂ લીધે બસ તમને થાપા આપશું.
થાપાયો યાર, જબરજસ્ત થાપાય. પણ હવે લાભ લાભ થઈ ગયું યાર. યાર જબરજસ્ત.
બરોબર સારું કઈ દેવાડો, બધું સારું થઈ જાય. બરોબર બરોબર. આયા કે નહીં? ચોય ગયા?
અલ્યા તમે બે આ જોઈએ
આયા આયા.
એટલે ચોકણ હંતાઈ ગયા એ.
એમાં તમે આટલા આટલા બધા ક્યાંથી આવી ગયા?
એટલે તારા ગોડાના કારણે યાર, તાર ગોડા યાર, હા યાર, મહી નાખો તમે હેજી બીજી હેમ લોકો કા નાખો તમને.
જોજો ગોડો જોજો. ગોડો ભાઈ ભે નહીં વિવાણી વ્યાલા વિવાણી આશીર્વાદ બે રહ્યો છે બાપા.
એવું છે એમ? એમ એ હારું. અને આ હું શું કઉ છું, આ મહેમાન બાપડા કોક દાડો આબ્બા અને તમે ચો
ના પણ
મને હાથું
બાપડા હાસો કોક દાડો મહેમાન ગતિ આવતા હોય
પછી ઊંઘાડ્યા છે ને અસલ.
ચમ? આ મહેમાન તો કી મન થાપાયો ને બધું.
પૈસા તાર છોકરો યાર યાર ચમ હાવ આમ કરે યાર, હા માથે પાડ્યો
આ આ આ વેલભાઈ પૂછો, છોકરો નહીં ગોડો અમાર કોઈ?
એ મહેમાન હું શું કઉ છું, એ તો ગોડો છે, એ તો
એ ગોડો તો આ ગોડો નહીં યાર.
ઈ તો
મારો શકલ તો ગોડા ગયો
એ
અમારે અમાર કોઈ
બાપ.
મહેમાન વભળો વભળો, હું શું કઉ છું, હવે મહેમાન તો કોક દાડો આવે
હા,
કોક દાડો આવે ગમે.
કેશા અને સમજો ગગા, હે પૂરા કોક
સાચી વાત
અમારી
દાડો મહેમાન કોક દાડો આવે ને સોટો પોણી કરે.
કરે. હા.
શું કેવું?
અમારી ભૂલ થઈ ગઈ, બીજું શું?
અને બધા હવે માફી માંગી લ્યો પૂરા.
મહેમાન, અમારી ભૂલ થઈ ગઈ, તમે હાથ ડાળ્યો ખાડા નહીં પડ્યા ને.
ઓબરો
તો જો
મહેમાન મહેમાનને હું લઈ જાઉં મારા ઘેર હવે, તમે નહીં હાસવો, હું લઈ જાઉં મારા ઘેર હવે, બરોબર?
હવે હવે જો અભરો મારે બીજો કેવું નહીં, હવે જિંદગીમાં આવી જિંદગીમાં હવે આવું કર ના
લ્યો
નહીં કરે કોઈ કરતા નહીં, બરોબર?
કરતા હોય મહેરબાની કરીને હવે ઓવે.
તો તમારે પર
અને તમે ભોણાને
આમ કેશા
બંધ કરવું પડે.
સમજાઈ દેજો,
આથી મારી જિંદગીમાં તારા ઘેર ના આવું એટલી નક્કી રાખો. હા હા.
બરોબર? હારું, હું મહેમાનને લઈ જાઉં હવે.
મારા પાટણની.